અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ સત્તર, જંગલો આપણી જીવાદોરી. વિદ્યાર્થીનીઓ, આપણે ગયા તાસની અંદર આ પ્રકરણની થોડીક સમજ મેળવી હતી, જેમાં આપણે પ્રોફેસર અહેમદ જે છે તે બાળકોને જંગલો વિશે જ્ઞાન કરાવે છે, જ્ઞાન આપે છે. તેમણે જંગલની મુલાકાત બાળકો સાથે લીધી હતી. તેમાં વિવિધ જે જંગલી પ્રાણીઓ છે એમના વિશે સમજ આપી હતી, બરાબર? આજે આપણે થોડીક આગળ ચર્ચા કરીશું, જેમાં આપણે જંગલની પેદાશો, વૃક્ષોના તાજ, વાનસ્પતિક સમૂહો અને જંગલનું તળિયું વિશે આજે ચર્ચા કરીશું, બરાબર? આપણે જોઈ ગયા કે કેટલાક જંગલી વૃક્ષો જે છે તે જંગલમાં હોય છે, જેમ કે લીમડો છે, સીસમ છે, સેમલ છે, વાંસ છે વગેરે, બરાબર? હવે તમે તમારા ઘરની કેટલીક વસ્તુઓનું અવલોકન કરો તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ જંગલમાંથી મળેલ સામગ્રીમાંથી બનેલી હોય છે. તો પહેલાં આપણે જોઈશું જંગલની પેદાશો. ચાલો હવે આપણે એમાં જોઈએ કે તમે જે ઘરનું અવલોકન કરો, ઘરની વિવિધ વસ્તુઓનું, તેમાંથી કેટલીક વસ્તુઓ જે છે તે જંગલમાંથી મળેલ સામગ્રીમાંથી બનેલી હોય છે. હવે તમે એક યાદી બનાવો તો તમારી યાદીમાં ઘણી લાકડાની વસ્તુઓ જેમ કે પ્લાયવુડ, બળતણ લાકડું, ખોખા પેપર, દીવાસળી અને ફર્નિચર, આ બધું શેમાંથી બને છે? લાકડામાંથી, બરાબર? પછી ગુંદર, તેલ, મસાલા, પ્રાણીઓનો ખોરાક એટલે કે ઘાસચારો અને જડીબુટ્ટીઓ એ બધી જ વન્ય પેદાશો છે, એટલે કે આપણને જંગલમાંથી મળે છે. કેટલીક વસ્તુઓ, કેટલી બધી વસ્તુઓ આપણને જંગલમાંથી પ્રાપ્ત થતી હોય છે. જો વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને આ ચિત્રમાં દેખાય છે જંગલની પેદાશો. એમાં જો સીલ એટલે કે લાખ અથવા મીણ, પછી મધ છે, લાકડાની મૂર્તિ હોય છે, કાથો હોય છે કે પછી ગુંદર હોય છે. એના સિવાય પણ કેટલીક બધી વસ્તુઓ એવી હોય છે જે આપણને જંગલમાંથી મળતી હોય છે. એટલે કે જંગલોનું તો આમ જોઈએ તો ઘણું જ મહત્ત્વ કહેવાય છે, બરાબર?
હવે આપણે આગળ જોઈએ વૃક્ષોના તાજ. જંગલોની ભૂમિ તેમને અંકુરિત થવા જે બીજ હોય છે કુદરતમાં, એને છોડમાં રૂપાંતરિત રૂપાંતરિત થવા માટેની સાનુકૂળતા પૂરી પાડે છે. અને પછી શું થાય છે? કેટલાક વૃક્ષોમાં એ પરિણમે છે. હવે આપણે વૃક્ષોના તાજ વિશે જોઈએ કે પ્રકાંડ ઉપર ઉપરના ડાળીઓવાળો જે ભાગ છે તેને વૃક્ષોના તાજ કહેવામાં આવે છે. ફરીથી જોઈએ, પ્રકાંડ ઉપરના ડાળીઓવાળા ભાગને વૃક્ષોના તાજ કહેવામાં આવે છે. પછી અહીંયા પ્રોફેસર અહેમદ જે છે તે બાળકોને કહે છે કે ઉપર જુઓ અને જંગલમાં ઊંચા વૃક્ષોની ડાળીઓ નીચા વૃક્ષો ઉપર છવાઈને કેવી છત્રછાયા પ્રદાન કરે છે તે જણાવે છે. બરાબર છે? એટલે કે જંગલના ઊંચા વૃક્ષોની ડાળીઓ નીચા વૃક્ષો જે હોય એના ઉપર છવાઈને છત્રછાયા પ્રદાન કરે છે. જંગલના ઊંચા વૃક્ષોની ડાળીઓ નીચા વૃક્ષો ઉપર છવાઈને છત્રછાયા પ્રદાન કરે છે, તેમને છાયા તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે અહીંયા ચિત્ર દ્વારા સમજીએ. જો અહીંયા વિદ્યાર્થીનીઓ કેટલાક પ્રકારના તમને વૃક્ષો દેખાય છે. હવે એમના જે ઉપરનો ભાગ છે એટલે કે પ્રકાંડના ઉપરવાળા ડાળીઓવાળા ભાગને શું કહેવાય? વૃક્ષોના તાજ અથવા તો મુગટ પણ કહી શકો. તો અહીંયા તમને દેખાય છે વૃક્ષોના તાજ, બરાબર? હવે આપણે આગળ જોઈશું વાનસ્પતિક સમૂહો. જો વિદ્યાર્થીનીઓ તમારા પાડોશમાં આવેલ કોઈ જંગલ હોય કે બગીચા હોય, એની મુલાકાત લઈને તમારે વૃક્ષોનું અવલોકન કરીને તમે એને ઓળખવાનો પ્રયત્ન કરો. જો તમે કોઈ વડીલોની સલાહ લઈ શકો છો અથવા વૃક્ષો વિશેના પુસ્તકોની મદદથી પણ એ તમે મદદ લઈ શકો છો. તમે જે નિહાળેલા વૃક્ષો છે એના લક્ષણોની યાદી બનાવો, જેમાં તેમની ઊંચાઈ કેવી છે, પર્ણનો આકાર કેવો છે, એનો મુગટ કેવો છે, પુષ્પો અને ફળો પણ કેવા છે. એ પછી તમારે કેટલીક વનસ્પતિઓના મુગટના પણ આકાર દોરવાના છે. હવે આપણે જોઈએ કે વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે, બરાબર ને? જે આપણે આકૃતિ દ્વારા સમજી ગયા કે બધી જ વનસ્પતિ છે એમના મુગટના આકાર એટલે કે એના તાજના આકારો જુદા જુદા હોય છે.
વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે. જંગલમાં મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળ જોવા મળે છે, જેને વાનસ્પતિક સમૂહો કહે છે. ફરીથી જોઈએ કે જંગલમાં મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળ જોવા મળે છે, જેને વાનસ્પતિક સમૂહો કહે છે. બરાબર? તો આપણે આ જોઈએ આકૃતિ દ્વારા. અહીંયા તમને અલગ અલગ જુદા જુદા વૃક્ષો દેખાય છે, બરાબર? આ વૃક્ષોનું કદ પણ અલગ અલગ હોય છે, કોઈ નાના હોય, કોઈ મોટા હોય છે, બરાબર? આડી હરોળ પણ જોવા મળે છે આપણને. તો આ શું કહેવાય? જે મોટા વૃક્ષો છે તે નાના વૃક્ષોને છાયા આપે છે, બરાબર? છાયા તરીકે આપણે જોઈ ગયા અને ઓળખી ગયા. તો આ જે છે તેને શું કહેવાય? આડી હરોળને વાનસ્પતિક સમૂહો કહી શકાય છે. હવે આગળ આપણે જોઈએ, તમારી આસપાસમાં આવેલ જંગલની મુલાકાત લઈને પછી તમારે અવલોકન કરીને જુદા જુદા વૃક્ષોને ઓળખવાનો પ્રયત્ન કરો અને તમે વડીલોની પણ સલાહ લઈ શકો છો, બરાબર? અને પુસ્તકની મદદથી પણ તમે જોઈ શકો છો. એમાં વૃક્ષોના લક્ષણોની પછી તમારે યાદી બનાવવાની છે, જેમાં તેમની ઊંચાઈ, પર્ણનો આકાર, મુગટ, પુષ્પો અને ફળો, કેટલીક વનસ્પતિઓના મુગટના આકાર પણ દોરવાના રહેશે. આપણે આગળ જોઈએ જ ગયા એવી રીતે પ્રોફેસર અહેમદ એવું નિર્દેશ કર્યું કે વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે. જંગલમાં મુગટથી રચાતી જુદી જુદી હાડી હરોળ જોવા મળે છે, જેને શું કહેવાય છે? વાનસ્પતિક સમૂહો કહે છે. વિશાળ અને લાંબા વૃક્ષોની સૌથી ઉપરનું શ્રુપ, તેના પછીનું લાંબુ ઘાસ અને નાના છોડવાઓ જે હોય છે તે સૌથી નીચેનું સ્તર હોય છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ જંગલનું તળિયું. હવે કેટલાક બાળકો જે હતા તે શ્રુપ અને શુભ અને છોડના ફૂલો ઉપર ઉડતા સુંદર પતંગિયાને જોવામાં મશગુલ હતા. તેઓ છોડવાઓને ખૂબ જ નજીકથી જોતા હતા. તેઓ છોડની આસપાસ ફરતા હતા ત્યારે તેમના વાળ અને કપડાં પર બીજ અને કાંટા લટકતા હતા. હવે જંગલમાં એ લોકો છોડ કે પછી સૂપ પર ઉડતા સુંદર પતંગિયાને જોવામાં જ્યારે બાળકો મશગુલ હતા, તો તેમની છોડની આસપાસ ફરતા હતા ત્યારે તેમના વાળ અને કપડાં પર બીજ અને કાંટા લટકતા જોવા મળ્યા. તેઓએ ઘણા કીટકો, કરોળિયાઓ, ખિસકોલીઓ, કીડીઓ અને વનસ્પતિની છાલ પર ચોંટેલા નાના પ્રાણીઓ વૃક્ષોના પર્ણ અને તળિયા પર સડેલા પર્ણો પણ જોયા, જે આપણે આકૃતિમાં આગળ જોઈશું. એટલે કે જંગલમાં કેટલાક કીટકો, કરોળિયાઓ, ખિસકોલીઓ, કીડીઓ, બરાબર, નાના પ્રાણીઓ વગેરે પણ એમને દેખાયા. તેમણે આ બધા પ્રાણીઓના ચિત્રો બનાવવાનો પણ શરૂ કરી દીધા. જંગલનું તળિયું ઘેરા રંગનું. હવે આપણે જોઈશું જંગલનું તળિયું કેવું હોય? ઘેરા રંગનું, મૃત અને સડેલા પર્ણો, ફળો, બીજ, ડાળીઓ અને નાના છોડવાઓની આવૃત હતું. સડેલા પદાર્થો અને ભેજવાળા અને હુંફાળા હતા. સડેલા પદાર્થો ભેજવાળા અને હુંફાળા હતા, જે આપણે અહીંયા આકૃતિમાં જોઈએ. જો વિદ્યાર્થીનીઓ, આ જંગલનું તળિયું કહી શકાય. તમે જોઈ શકો કે એમાં ઘેરા રંગનું અને મૃત અને સડેલા પર્ણો, ફળો, પછી બીજ કે પછી ડાળીઓ અને નાના છોડવાથી આવૃત છે, બરાબર. આ સડેલા પદાર્થો ભેજવાળા અને હુંફાળા હોય છે. મૃત પર્ણોના આવરણ પર ચાલતી વખતે નરમ ગાલીચા પર ચાલતા હોય તેવું લાગતું હશું લાગતું હતું, બરાબર. વિદ્યાર્થીનીઓ, આટલી ચર્ચા આપણી અહીંયા પૂર્ણ થાય છે. આના પછીની ચર્ચા આપણે આગલા તાસમાં કરીશું. Thank you.